ગોંડલના સામા કાંઠાના ભગવતપરા વિસ્તારના વણકરવાસમાં પતંગ ચગાવવાની નજીવી બાબતે હત્યા. બે જૂથ વચ્ચે પતંગ ચગાવવા બાબતે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી, યુવકને પડખામાં છરીના ઘા વાગતા મોતને ભેટ્યો. અનિલભાઈ પુંજાભાઈ લુણેસિયા, ઉંમર વર્ષ ચાલીસની હત્યા. મૃતક યુવકને પ્રથમ ગોંડલ બાદ રાજકોટ રિફર દરમિયાન સારવાર મળે પહેલા જ રસ્તામાં મૃત્યુ નીપજ્યું હતું. હુમલો કરનાર ત્રણ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિઓને સારવાર માટે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ગોંડલ સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુની તપાસ હાથ ધરી છે.
બેન બોલું છું. અને મારો ભાઈ રહ્યો ને, એ લાકડી લઈને પતંગમાંથી બાંધવા તોડ્યા અને એ લોકોએ પાણાની ઈટું ચાલુ કરીને ગાયરું કાઢીને ઓલા છોકરા એને છરી લઈ લીધી, એકા બીજા છરી મારી દીધી. એમાં ઘટના કરી અને બે ત્રણ પકડી રાખ્યા અને એને મારી દીધી છરી.
તમારા ભાઈને છરી મારનાર કોણ?
એ આ મકવાણા સુનિલ, સુનિલભાઈ ને સાગરભાઈ અને એના પપ્પાનું નામ કાંતિભાઈ, એ મકવાણા. એ અંદરો અંદર બાંધતા. અમે જપાજપીમાં અમે સોડાવતા હતા તો મને મારી, મારી છોકરી મારી, મારા બાને માર્યા. એ સબૂત. હું મીનાબેન બોલું છું.
મારું નામ છે અને મારો દેર રહ્યો ને, ઈ બે ઓલો ની બે હમા હમા ગારું બોલતા હતા, ગારું બોલતા હતા. તેમાં ઈ આ નીચે ઉતરો ને ઓલો નીચે ઉતરો અને અમે તો છોડાવતા હતા, મને પગમાં લાગી ગયું અને ઓલા એને મોવારા ઝાલી અને આમ બાકો મારી દીધો અને છરી મારી દીધી.
છરી મારવા વાળું કોણ?
સાગર.
સાગર અને સુનિલ.
સુનિલ.
અને ભાવેશ અને કાંતિભાઈ બે પકડી રાખ્યા, આને પકડી રાખ્યો.
છરી મારવા વાળું કોણ હતું?
એ સુનિલ.
સુનિલ, સાગર હતો, સાગર.
બે ભાઈ.
સાગર હતો શરીર મારવા.
કેટલા જણા ઈજાગ્રસ્ત થયા હતા?
ઈ બે અને બે બે નો બાપ ને એક એનો બીજો છોકરો મોટો.
ત્રણ જણા.
એ ચાર જણા હતા.
મારવામાં?
હા, મારવામાં. એને લઈ ગયા છે, માથા ફૂટી ગયા છે.
અંદર અંદર જપાજપી જ મારે.
અત્યારે દવાખાને લઈ ગયા?
હા, એ સરકારીમાં ગયા, અમે પ્રાઇવેટમાં ગયા.
પોલીસ આવી ગઈ ને?
હા.